मैं भी Mahadev Seva Group का सेवक हूँ, दर्द बांटने आया हूँ, बस इंसानों का साथी हूँ। किसी की आंखों के आंसू मैं चुपके से पोंछ दूँ, भूखे के मुंह में निवाला अपनी थाली से बांट दूँ। ये सफर सिर्फ मेरा नहीं, सबका संग हो। महादेव के नाम पर सेवा ही रंग हो। मैं भी Mahadev Seva Group का सेवक हूँ, दर्द बांटने आया हूँ, बस इंसानों का साथी हूँ। किसी की आंखों के आंसू मैं चुपके से पोंछ दूँ, भूखे के मुंह में निवाला अपनी थाली से बांट दूँ। ये सफर सिर्फ मेरा नहीं, सबका संग हो। महादेव के नाम पर सेवा ही रंग हो। ये सफर सिर्फ मेरा नहीं, सबका संग हो।
Har Har Mahadev.
Mahadev के नाम पर सेवा ही रंग हो।
સેવા પરમો ધર્મના નાદ સાથે આજે ફરી એકવાર મહાદેવ સેવા ગ્રુપ દ્વારા S S G hospital ખાતે એકવીસ નવ બે હજાર પચીસના રોજ ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
मैं भी Mahadev Seva Group का सेवक हूँ, दिल से निकली आवाज़ भोलेनाथ का भक्त हूँ।
આપણે જાણીએ છીએ કે મહાદેવ સેવા ગ્રુપ દ્વારા દરેક પૂનમ તેમજ અમાસના રોજ આપણે આવું આયોજન કરતા હોઈએ છીએ, જેના અંદર આજે આપણે છોલે ચણા, પૂરી તેમજ જલેબીનું વિતરણ કરી અને અંદાજે છસોથી સાતસો લોકોને આ સેવાનો લાભ આપ્યો.
जहाँ दर्द हो वहाँ हम खड़े रहते हैं, सिर्फ नाम नहीं, दिलों में बसे रहते हैं। कोई अंधेरे में रोता है तो दीपक जला दूं, किसी की आखिरी उम्मीद हूँ तो सांसों में हवा दूं।
સેવાનો લાભ આપ્યો એવું નહીં કહેવાય, પરંતુ અમે એમની સેવાનો લાભ લીધો, મારો કહેવાનો આ મતલબ છે.
गांव शहर गली गली पुकार यही सुनाई दे।
અને આપણે જાણીએ છીએ કે અહીંયા જે કોઈ પણ પેશન્ટના સગા છે, જે કોઈ પણ હેલ્થ worker છે, એ તમામ દિવસ રાત ચોવીસ કલાક એ પોતાની ડ્યુટી નિભાવતા હોઈએ છીએ.
Mahadev Seva Group हर दिल की सच्चाई है, ना दिखावा ना नाम का मोह, बस सेवा का संकल्प, यही है ज़रूरत भोले की।
તો આપણી ફરજ છે કે આપણે એક સામાજિક રીતે પણ એમની મદદ કરીએ. બીજી વસ્તુ કે આ કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અમારો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે અમારે વધારે પ્રસિદ્ધિ જોઈએ છે.
जो जुड़े इस राह से वो अकेला ना रहे, हर के हर दिल कहे।
હંમેશા કીધું છે કે અમારો ઉદ્દેશ્ય એ છે કે અમે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકીએ.
मैं भी Mahadev Seva Group का सेवक हूँ, दर्द बांटने आया हूँ, बस इंसानों को सेवा ही पूजा है, सेवा ही धर्म है।
આપણા ગ્રુપની અંદર જે સોશિયલ મીડિયા પાર્ટનર્સ છે, જેના અંદર સ્પાર્ક ટુડે ન્યૂઝ, અવર વડોદરા તેમજ સ્વીટ વડોદરા, જેમના હાલ જ વન મિલિયન ફોલોઅર્સ કમ્પ્લીટ થયા છે, એ સૌના માધ્યમથી પણ આપણા ગ્રુપની અંદર વધુને વધુ લોકો જોડાય છે.
महादेव की राह पे चलना ही कर्म है।
અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમામ લોકો સુધી અમે પહોંચી શકીએ, કારણ કે લોકો પાસે જે દાન છે અથવા તો જે કોન્ટ્રીબ્યુશન છે એ આપવા માટે કોઈ લિમિટ નથી, પરંતુ અમે લોકો સુધી નથી પહોંચી શકતા. આ અમારો એક મુખ્ય ઉદ્દેશ્ય છે. અને બીજી એક વસ્તુ કે આપણે દરેક અમાસ તેમજ પૂનમની સેવાનું આયોજન કરીએ છીએ, એ સિવાય પણ જેટલા પણ આપણા તહેવારો છે અથવા તો કોઈ પણ એવા જે પ્રસંગો છે એના અંદર આપણે, જેમ કે દિવાળી થઈ ગઈ, નવરાત્રિ થઈ ગઈ, એના અંદર પણ આપણે લોકોના ઘરની અંદર, જે ઘરની અંદર દીવા રોજ નથી થતા, એ પણ અમારો પ્રયાસ છે. નાના નાના બાળકો સુધી પણ અમે જે ફટાકડાઓ છે અથવા તો કપડાઓ છે, એમનું મીઠાઈઓનું વિતરણ કરતા હોઈએ છીએ. તો આપણે આ સેવાની અંદર વધુને વધુ જોડાઈએ અને તમારું યોગદાન છે એ જ કે તમે અમને જરૂરિયાતમંદો સુધી પહોંચાડો. Har Har Mahadev.